હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ 10નું chapter6 ત્રિકોણ સ્વાધ્યાય 6.3નો બીજો દાખલો. એમાં તમને શું કહેવા માંગુ છું, તમને એક આકૃતિ આપેલ છે. ODC સમરૂપ છે કોને? OBA ને. તો BOC મતલબ આ ખૂણો 125નો આપેલ છે અને CDO આ 70નો આપેલ છે. હોય તો તમારે DOC મતલબ આ ખૂણો, DCO મતલબ આ ખૂણો અને OAB મતલબ એ ખૂણો એ આપણે શોધવો પડશે, બરાબર? તો પેલા શું છે? DOC મતલબ આ ખૂણો આપણે શોધવાનો છે. કયો? આ ખૂણો. આ ખૂણો શોધવો હોય તો તમે જો કે આ રેખા આવે ડી અને એ રેખા છે સીધી છે, તો આ આખું છે એ કેટલું થવું જોઈએ? 180 થવું જોઈએ ને, બરાબર ને? તો 125 આપેલ છે, તો 180માંથી 125 બાદ કરીએ એટલે આ ખૂણો મળી જાય આપણે. હા કે ના? છે ને ઇઝી? આપણે લખીએ પેલા અહીં ખૂણો કેવો આવશે? BOC plus ખૂણો DOC મતલબ આ DOC બરાબર 180. રેડી? કેના પરથી કહીએ કે આપણે રેખિક જોડના ખૂણા, બરાબર? રેખિક જોડનો ખૂણો કેટલાનો હોય? 180નો તો, બરાબર? તો આપણે લખીએ DOC કેટલો આપે છે? 125 પ્લસ DOC આપણે મળી જાય બરાબર 180. તો ખૂણો DOC બરાબર 180 માઇનસ 125. તો ખૂણો DOC 180માંથી 125 બાદ કરો તો શું મળે? 55 મળે ને? રેડી? આ આપણો એક જવાબ થઈ ગયો. રેડી? DOC આપણે મળી ગયો. હવે DCO, D આ કેટલાનો મેળો આપણે? 55નો મેળો. હવે DCO મતલબ આ ખૂણો લેવાનો. હવે આ ત્રિકોણ છે કયો? DODC કા DOC. Ready? તો ત્રણેય ખૂણાનો માપનો સરવાળો કેટલો થાય? 180 થાય ને? તો આપણે લખવું હોય તો હવે ત્રિકોણ આપણે આ ત્રિકોણ માટે વિચારીએ, કયું છે ભાઈ? DOC માટે. DOC માટે ત્રણેય ખૂણાનો સરવાળો કેટલો થાય? 180 થાય ને? તો આપણે લખીએ ખૂણો CDO plus CDO, મતલબ આ 70 આવે, બીજો DOC, ખૂણો DOC plus ખૂણો DCO બરાબર 180. હા કે ના? તો CDO, CDO મતલબ ડી ખૂણો કેટલાનો છે આપણી પાસે? 70નો. DOC, DOC આગળ જ મેળવો આપણે 55 ને આપણે આ શોધવાનું છે DCO બરાબર 180. રેડી? હવે 70 ને 5 125 પ્લસ DCO બરાબર 180. તો ખૂણો DCO બરાબર 180 માઇનસ 125, તો DCO આપણે કેટલો મળશે? 55. એ બી 55 મેળવો આપણે, આપણો બીજો આન્સર મળી ગયો. તો આ ખૂણો ભી આપણે કેટલાનો થયો? 55નો. રેડી? બે શોધી લીધા, હવે ત્રીજો શોધવાનો છે OAB. OAB મતલબ આ ખૂણો. હવે આ ખૂણો શોધવો હોય, બરાબર, તો જો આ ઝેડ બને છે ને, તો આ ખૂણો હોય એ બી એટલો જ આ ખૂણો થાય છે ને, હા કે ના? તો આપણે અહીં જો આપેલ છે, શું છે? ODC, ODC સમરૂપ છે ક્યાં? ODA ને. તો સી અને એ બંને શું થશે? સરખા થશે ને, સમરૂપ હોય તો. અહીં લખી નાખવાનું, અહીં ત્રિકોણ ODC સમરૂપ છે કોને? ત્રિકોણ OBA આપેલ છે. તેથી ખૂણો સી બરાબર ખૂણો એ લખી શકાય. ખૂણો એ બરાબર ઓ, ડી બરાબર બી અને સી બરાબર એ. તો આગળ જ આપણે મેળવ્યું ખૂણો સી કેટલો મેળવ્યો? 55 મેળવ્યો ને. તો આપણે એને આખો લખવો હોય આ એ ખૂણા, તો આપણે આમ લખી કે ને OAB ને સી ખૂણો લખવો હોય તો DOC. તો ખૂણો DCO બરાબર ખૂણો OAB. Ready? આપણે શોધવાનું છે ખૂણો OAB કેટલો થશે? 55 જ થશે ને.
આ ત્રીજો થઈ ગયો, બરાબર? આ દાખલો છે ઈ IMP છે, બરાબર? પરીક્ષામાં પૂછાય એવો છે, બરાબર છે? ઇઝી, બરાબર? જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ subscribe કરતા ભૂલતા નહીં. Thank you.